આ ચૂંટણી દેશની પાર્લામેન્ટની ચૂંટણી છે, ત્યારે પાર્લામેન્ટ અને પંચાયત, સામાન્ય રીતે ગ્રામ્યમાં પંચાયતને વધારે મહત્વ આપતા હોય. ગ્રામ પંચાયત, ગ્રામ પંચાયતમાં ખરી વાત છે કે પાણીની સુવિધા ગામની કે ગામના રસ્તાની સુવિધા માટે સરપંચને છૂટતા હોય લોકલ કામ માટે. પછી જ્યારે દેશના પ્રતિનિધિને છૂટતા હોય ત્યારે તમામ ધર્મનું રક્ષણ કરવા માટે, તમામ સમાજોનું રક્ષણ કરવા માટે, તમામ સમાજોનો વિકાસ કરવા માટે, તમામ સમાજ જ્યાં છે ત્યાંથી આગળ લઈ જવા માટે અને અન્ય બીજા દેશો છે ઇન્ટરનેશનલ, એમાં હરીફાઈઓ કરવી હોય તો ઘણી વખત કહું કે અમેરિકાની હારે કરાય, ઇંગ્લેન્ડની હારે કરાય, જાપાનની હારે કરાય, ફ્રાન્સની હારે કરાય, કંઈ પાકિસ્તાનની ને બાંગ્લાદેશની હારે હરીફાઈ થાય ખરી? કઈ વાત કરો તમે? તમે કોઈ નબળો માણસ હોય એની હારે રોજ ઉઠીને કમ્પેરિઝન કરો બજારમાં નીકળીને કે ઓલો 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 જોઈ લઈ કે ઓલો લાવારીસ દારૂડિયો બુટલેગર, એનાથી તો હું સારો કે નહીં? રોજ ગામમાં ફેરા કરો એમ કીધા કરો તો શું થાય? આખેર સજ્જન માણસોને દુઃખ થાય કે નહીં કે એમને આ હાટું સત્તા ઉપર સરપંચ બનાવ્યો? રોજ ઉઠીને કોઈ ગરીબી હોય કે યા તો એનામાં ખામી હોય. આપણી માની લઈએ કે પાકિસ્તાનમાં ને ખામી હશે ને બાંગ્લાદેશમાં ખામી હશે ને, એટલા માટે તો અમારા સ્વર્ગસ્થ વડાપ્રધાન ઇન્દિરાજીએ પૂર્વ પાકિસ્તાન ને પશ્ચિમ પાકિસ્તાનના બે ભાગ પાડ્યા હતા જ. અને વર્લ્ડ રેકોર્ડ છે કે 1 લાખ સૈનિકો સરેન્ડર કરાવ્યા હતા. એ ઇન્દિરાજી કોંગ્રેસના હતા. એ ઇન્દિરાજીએ ખબર હતી કે પંજાબ અકબંધ રાખવું હોય ને તો બ્લુ સ્ટાર ઓપરેશન કરવું પડે ને બ્લુ સ્ટાર ઓપરેશન કરે ને તો જીવનો જોખમ હતો. ટાઈમ્સ ઓફ ઇન્ડિયાએ એમ લખ્યું હતું કે ઇન્દિરાજી છે એ ઓપરેશન બ્લુ સ્ટારમાં સહી કરે છે, એના ડેથ સર્ટિફિકેટ ઉપર સહી કરે. છતાં પણ આ દેશના વડાપ્રધાને પોતાના જીવના બદલે દેશની રક્ષા કરી. એવી પાર્ટીના આપ અને હું સૈનિક છે, એનો એ ગૌરવ હોવું જોઈએ આપણને. ત્યારે મારી વાત એ છે કે દેશના વડાપ્રધાનો પણ રાજીવજી હોય તો એમણે વિશ્વ શાંતિ માટે શહીદી થયા અને કોમ્પ્યુટર યુગને લાવ્યા. ઇન્દિરાજી છે એ શ્વેત ક્રાંતિ, અમૂલ ડેરીને કુરિયનને રાખ્યા. કોમ્પ્યુટરમાં સામ પિત્રોડા હતા. આપણા વડાપ્રધાન જ્યારે 92માં થયા, એમને એમ થયું કે અર્થતંત્રમાં કોઈક માહિર માણસ જોઈએ, તો એમણે મનમોહનસિંહ છે રિઝર્વ ગવર્નરના માણસો હતા રિઝર્વ ગવર્નરમાંથી, એમાં એમને નિયુક્ત કરી છે અને સારા વહીવટ આપવાનો પ્રયાસ કર્યો છે. ત્યારે હાલ છે વડાપ્રધાન એ 8,000 કરોડનું પ્લેન લઈને અન્ય દેશોમાં એ ફર્યા કરે છે. નહેરુજીની વાત કરે છે વારંવાર. ત્યારે જે નહેરુજી જન્માતા એ દરેક દરવાજે એમના શિક્ષણ સમયે ગાડી પડી રહેતી, સિક્યુરિટી હતી, એના કપડાં છે પેરિસ ધોવા જતા એના બાપને ખર્ચે, કારણ કે અમીરને કરોડપતિ હતા. અને આજના PM છે એ રોજ કેટલી વખત કપડાં બદલે છે અને એ પણ મોંઘા 5 લાખના, એ આપણા બાપના ખર્ચે, આપણા ટેક્સના ખર્ચે બદલે છે, એનું દુઃખ છે. મિત્રો, અહીંયા આ કોઈ નાત જાતની ચૂંટણી નથી, આ ચૂંટણી કંઈ આયરની કોળીના સમાજની નથી કે આપણે એમ લડવાની છે. આ ચૂંટણી તો તમામ સમાજોની, આખા દેશની છે, તમામ વર્ગની છે. અને ભાઈએ વાત કરી એમ, જ્યારે એમને પૂંજાભાઈને પહેલાં મળ્યો હતો, એમની હારે વાત કરી, ચંદ્રિકાબેનની હારે વાત કરી, એવી રીતે હું ને કરશનભાઈ બે વિમલભાઈને ત્યાં ગયા હતા, ત્યારે જ એમણે ક્લિયર કરી દીધું હતું કે હીરાભાઈ હું ટિકિટ માંગતો નથી, તમે આગળ વધો. એને આમ થોડીક ટીખળ કરવાની મજા આવે એટલે મને કે વરાજા, હું કહું વરાજા વરાજા ન કહેતો, બાકી ઘેરે તકલીફ પડશે. તો એટલે અમારે મતલબ મારું કહેવાનું એ હતું મજાક સાથે કે એક નામ થઈ ગયું હતું, એમાં કોઈ પહેલી વખત કોંગ્રેસે એક નામ કરી દીધું અને એક નામ ઉપર મોકલ્યું, અને આપણે બધાએ જેમણે મોકલ્યું એવા 100 જણા હતા, એમાં એક જ કદાચ અમારા સમાજનો એક પ્રમુખ હતો માળિયામાં, બાકી તમામ સમાજોના લોકો હતા. એટલે હું 18 વર્ણનો ઉમેદવાર છું અને તમારે મને છૂટવાનો છે. એટલે ઉમેદવાર રહેવા છે ને, વરાજો કામ કરે છે. એટલે આ આજુબાજુના વિસ્તારોને તો અહીંયા જે જિલ્લા પંચાયત છે એમાં હમણાં પણ અમને ખૂબ આશીર્વાદ આપ્યા છે. એટલે અને તમામ લોકો ઓળખે છે, વ્યક્તિગતથી લઈને અમારા પરિવારને લઈને બધાને. ત્યારે આપણને બહુ કહેવાની જરૂર નથી. રાષ્ટ્રીય મુદ્દામાં માત્ર ખેડૂતોની બે વાત છે એ કરું છું કે યુપીએ સરકાર વખતે ખેડૂતોનું 71,000 દેણું માફ કર્યું હતું.
આ અમારી ગઠબંધનની સરકાર આવશે તો તમામ ખેડૂતોનું દેવું માફ કરશે, એમની કોંગ્રેસ વતી ખાતરી આપું છું. કોંગ્રેસ આવશે તો જીએસટી જે છે ખેડૂતોના સામગ્રી ઉપર, ફુવારા હોય કે ટ્રેક્ટર હોય કે અન્ય સાધનો હોય, એમાં 18% ટેક્સ નાખ્યો. આપણા દૂધ અને દહીંમાં ટેક્સ નાખી દીધો. એ બધો જ ટેક્સ પહેલી જ કેબિનેટમાં માફ કરવામાં આવશે. 30 લાખ ખાલી જગ્યાઓ છે. અત્યારે આ લોકોએ કોન્ટ્રાક્ટ બેઝ કરી નાખ્યો, પેન્શન તો પહેલાં કાઢી નાખ્યું હતું, પણ આ સરકાર આવશે તો પહેલી જ કેબિનેટમાં 30 લાખ ભરતી કરવામાં આવશે, એમની રાહુલ ગાંધીની તમને ગેરંટીને ખાતરી આપું છું. મિત્રો, આવા તો ઘણા કાર્યો છે. દાખલા તરીકે આંગણવાડી બહેનો અને પેલા આપણે આરોગ્યમાં શું કામ કરે બહેનો, બીજા આશા વર્કર. આ આશા વર્કર અને આંગણવાડી એ બેના પગાર છે એ અહીંયા હોય એને કહેજો આ સીટમાં આખા બહેનોને મારા વતી મળીને કે જો અમારી ગઠબંધનની સરકાર આવશે ને બકુલભાઈ, તો અત્યારે જે પગાર છે સીધો ડબલ કરી દેવામાં આવશે પહેલી જ વખત. આ બધા મુદ્દા છે એ તમે લઈને જજો. હા ભાઈ, યાદ કર્યું ધારાસભ્યશ્રીએ, ગરીબ બહેનો છે એ ફોર્મ ભરશે તો એમને વર્ષે 1 લાખ રૂપિયા ગરીબ બહેનોને આપવામાં આવશે. વિદ્યાર્થીઓ ભણી અને ગ્રેજ્યુએટ થયા પછી એમને નોકરી ના મળે તો પણ એને સ્ટાઇપેન્ડ રૂપે 1 લાખ રૂપિયા આપવામાં આવશે. આ બધી જ યોજનાઓ છે એ કોંગ્રેસે ભૂતકાળમાં આપી હતી. ઘણા એમ કે એમને તો કે કોંગ્રેસે તો પહેલાં આપતી હતી જ, માનો કે ઘણું બધું આપ્યું આ જિલ્લાને. ત્રણેય સુગર ફેક્ટરીઓ છે, ગુસ્કો માસોલ છે, યાદ કરો, દૂધ ડેરી છે, કેટલું બધું આપ્યું હતું. આ તો અમુકને લઈ ગયા છે. આ વિસ્તારનો સીઆરઝેડનો પ્રશ્ન છે, દરિયા કિનારાનો, આ બાજુનો ઇકોઝોનનો પ્રશ્ન છે, ખેડૂતોના એમએસપીની ખાસ વાત કરી છે. તો અગાઉની સરકારે ખાતરી આપી હતી કે અમે એમએસપી ને એમએસપી એટલે આપણે ખેડૂતને ખબર હશે કે આપણે જે વાવીએ મગફળી કે કોઈ પણ દાણ, બાજરો, જુવાર, ઘઉં, તો એનો મૂળ ખર્ચો, એની ઉપર ખાતર, બિયારણ, દવા, એનો એક ખર્ચો થાય, પછી ખેડૂતનો નફો અને જે ભાવ નક્કી કરવામાં આવે એનો એમએસપી. કારણ કે તમામ ઉદ્યોગકારો પોતાની મિલકત, પોતાના પ્રોડક્ટનો પોતે ભાવ નક્કી કરે, ખેડૂતોનો ભાવ કોક નક્કી કરે. એટલે સરકારે, ગઠબંધન સરકાર આવશે તો પહેલાં આપણને એમએસપી આપવામાં આવશે એની ખાતરી આપું છું.
સાથે સાથે એક સ્વામીનાથનનો એક રિપોર્ટ હતો, એમાં 27 ભલામણો છે ખેડૂતો માટેની. એ 27 ભલામણોને માન્ય કરશે એમની પણ અહીંયાથી કોંગ્રેસ વતી અને ગઠબંધન વતી ખાતરી આપું છું. મિત્રો, આ ખેડૂતોની વાત થઈ, કર્મચારીઓની વાત થઈ અને ખાસ કરીને અહીંયા ભાષણ કરતા નજીકના મિત્રો છે, બધા ઓળખે છે વ્યક્તિગત. ત્યારે હમણાં એક ભાઈને ફોન ઉપર વાત થઈ, એ ભાજપમાં હતા. મને કે મદદ કરવાના છે. હું કઈ રીતે? મને કે અમે બહુ ખુશી છે. હું કહું ક્યાંક જઈએ તો જાવ તો થાય ને. મને કે એવું તો ભાજપમાં છે તો કેમ જવું? હું કહું વાત તો હાચી છે, પણ જો મનમાં મનમાં જ થતું હોય, તારા મનમાં વિચાર આવ્યો કે હીરાભાઈ બહુ હારા છે, પાર્ટી બહુ હારી છે, પેલી વખત પાર્ટીએ સારો નિર્ણય કર્યો, પણ મનમાં મનમાં જ રહીએ તો ઓલી આપણી જૂની કહેવત છે કે મનમાં મનમાં રાંડ્યો ને મનમાં મનમાં પરણ્યું, એ મારું કેમ થાય? એટલે અહીં નથી આવ્યા એને પણ, અહીં આવ્યા એને પણ મારી વિનંતી છે કે બધાને નથી આવ્યા એને કહેજો કે આ મનમાં મનમાં રાખવાનો પ્રસંગ નથી. 7 તારીખ સુધી જેટલું કરી શકાય ને, જેટલું ભેગું કરી શકાય ને એટલું આપણું. હું નાનો હતો ને ત્યાં ઓલી ઢીકલી ઢીકલી રમતા એમ, એટલે હરીફાઈ બરાબર, એમાં જેની વધારે ઢીકલી કરી જાય 5 મિનિટમાં તો એ જીતી જાય. એમાં ઘણા છે એમ ઢીકલી ન કરે ને બેઠો રહે કે મારે 1000 ઢીકલી કરી દેવી, 1000 ઢીકલી કરી દેવાની. એ બધા હારી ગયા અને હું એ ઢીકલી કર્યા કર્યો એટલે અહીંયા સુધી પહોંચ્યો. મારે આપ સૌને વિનંતી છે કે આપ આપનો જે વિચાર છે મને જીતાડવાનો એ મનમાં ન રાખતા, ઘેરે ન બેસતા. ભાજપવાળા કોઈ મિત્ર હોય તો એમને કહ્યું કે વાત હાચી તારી, પણ તું તારા કુટુંબને કહે, તારા 5 મિત્રો તો અંગત હોય ને, તને ઉપર સાહેબને ખબર પડી તો ડખો થાય તારે, અમે સમજીએ. એટલે એ ન અમને ડાયરેક્ટ જાહેરમાં ન કહે, પણ તારા 5 મિત્રોને તો કયા, એમ કરીને બધાને કામે લગાડવા પડશે. બધા જો કામે લાગશો આ વિસ્તાર, કારણ કે આ વિસ્તારનો તો દીકરો છે, આખો જિલ્લામાં 18 લાખ મતદારો છે. વેરાવળ તાલુકો એટલે આપણું ઘર, અને જ્યારે પરિવારના જ લોકો મળ્યા હોય ત્યારે એને ભાષણ આપવાની જરૂર નથી લાગતી, સમય બગાડવાની જરૂર નથી લાગતી. તમને બે હાથ જોડીને વિનંતી કરું કે આજથી જ નીકળી પડો અને અહીંયા હાજર છે નથી હાજર એમને મારો સંદેશો આપો અને બધા જ હીરાભાઈને જીતાડવા નીકળશો તો ચોક્કસ 7 તારીખે બટન દબાવશો, 18 તારીખે આપણે ફોર્મ ભરશું અને 4 તારીખે તો ખુશી ખુશીથી કરશું. બાકી આમાં અમે મોઢા ચડાવીને પછી ફરશું, ઓલે હરાવ્યો ને ઓલે હરાવ્યો ને ઓલો માયનો નહીં ને ઓલો માયનો નહીં. જેટલા નથી માનતા ને એના હાથે પગે લાગજો, ક્યાંક નમી જાજો, એમાં કંઈ વાંધો નથી. કારણ કે આ દેશની લોકશાહી ટકાવવી છે, મારા માટે નહીં. અને હું મારા માટે કોઈ દી નમતો નથી, પણ આ દેશની લોકશાહી છે ને એમને ટકાવવી હોય ને તો પાર્લામેન્ટમાં એક મેમ્બરની જરૂર છે. વાજપેયી છે ને એક મેમ્બર એક મતથી હાર્યા હતા.
આ દેશમાં પણ જરૂર છે, હવે આ વિસ્તારને પણ જરૂર છે આપણા એક મતની. એટલે આપણા અણગમા ગમા વાંધો નાત જાત જે પણ કંઈ હોય તો મારા માટે મારા વતી છોડીને, ઓલો ભાઈ આવ્યો તો હું નહીં આવું, તમે એના ઘરે એક દિવસ ચા પીવા ગયા હતા, મારે અહીંયા નતા આવ્યા, વિમલભાઈ આવે તો ફલાણા ભાઈ અહીંયા જ આવે, મારે અહીંયા નતા આવતા. અમે બધાને ત્યાં આવીશું અને બધાને ત્યાં તમામ લોકો એક થઈને જ્યારે ચૂંટણી લડે છે ત્યારે મીડિયાને પણ મેં કીધું કે આ ચૂંટણી હીરાભાઈ નહીં પણ જનતા લડે છે, તમારા વિશ્વાસે છે, તમારા ખોળામાં માથું છે, જનતા જનાર્દનનો વિશ્વાસ છે. ત્યારે આપ સૌની ઉપર વિશ્વાસ મૂકી આપના ખોળામાં માથું રાખીને જાઉં છું. કેટલી મહેનત કરવી તમારે નક્કી કરવાનું છે. વિનંતી કે આપ જોરદાર મહેનત કરીને ચૂંટાવો અને ફરી વખત અહીંયા સંસદ થઈને આવીએ આ ઓલામાં, એવી આપને વિનંતી. જય હિન્દ.